હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હોમમેડ સાબુ બનાવશું, લીમડા અને આમળામાંથી બનાવશું. જો એકદમ પરફેક્ટ રીતે. જો તો રેસીપી ચાલુ કરતાં પહેલાં હજી સુધી તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો કેવી લાગે છે અમારી રીત. તો ચાલો આપણે ચાલુ કરશું. એકદમ સરસ નેચરલ સાબુ બનાવશું આપણે, કાંઈ પણ કેમિકલની ભેળસેળ વગર, અને ઘરે જ બનાવશું, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો ખાસ કરીને વાળમાં ખોડો હોય અને અત્યારે શિયાળામાં ખંજવાળ આવતી હોય તો એના માટે તો બેસ્ટ સાબુ છે. તમે એક વખત ટ્રાય ચોક્કસ કરજો. તો ચાલો આપણે ચાલુ કરશું. તો આજે આપણે એકદમ ઇઝી રીતથી હોમમેડ લીમડાનો સાબુ બનાવશું, સાથે આમળા પણ એડ કરશું, શિયાળા માટે ખાસ. જો જેને ખંજવાળ કે એવું આવતું હોય એના માટે તો ખૂબ જ ઉપયોગી. અત્યારે સ્કિનના વધારે શિયાળામાં રોગ થતા હોય તો આપણે લીમડો ધોઈને લઈ લીધો છે. જો એના આ રીતે પાંદ અલગ કરી લેવાના છે. જો તમે બહારથી સાબુ લઈ આવતા હશો મોંઘા, તો એક વખત તમે આ રીતથી બનાવશો ને ઘરે, એટલે બહારથી લઈ આવવાનું બંધ કરી દેશો અને આ ઘરનો સાબુ જ વાપરવાનું પસંદ કરશો. જો આ રીતે આમળા લઈ લીધા છે, એને પણ આ રીતે આપણે સુધારી નાખવાના. આમળા અને લીમડાને આપણે આ રીતે પીસી લઈશું. અને જો તમારે એલોવેરા એડ કરવું હોય, તુલસી એડ કરવું હોય તો એ પણ તમે કરી શકો. આપણે અહીંયા ખાલી આમળા અને લીમડાનો જ બનાવી છીએ અને આને એકદમ સરસ પાણી નાખ્યા વગર આપણે પીસી લેવાનું છે. જો એકદમ સરસ રીતે આપણે પીસી લીધું છે. જો થોડુંક પાણી એડ કરશું, પાણી બહુ એડ નથી કરવાનું. જો એકદમ સરસ આ રીતે આપણે ઝીણું પીસી લીધું છે. જો તો જેને ખાસ કરીને વાળમાં ખોડો હોય, વાળ બહુ ઉતરતા હોય, એના માટે તો આ સાબુ ખૂબ જ ઉપયોગી થશે. જો ખંજવાળ આવતી હોય માથામાં, અને નાહી પણ શકીએ આપણે. તો તમે હજી સુધી ચેનલમાં નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. જો આને હવે આપણે કાં ગળણીથી અથવા કોઈ કોટનના કપડાથી ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે એક વાટકો લઈ લઈશું અને એમાં આ રીતે કોઈ સુતરાઉ કપડું હોય ને એ રાખી દેવાનું. પછી જો આ રીતે આમ પોટલી વાળીને એનો જે આ રસ નીકળે ને એ આપણે આ રીતે કાઢી લઈશું. જો જેટલું બને ને એટલું આપણે આ રીતે નીચે લેવાનું છે. જો એટલી કડવી સુગંધ આવે છે ને, જો આપણે રેગ્યુલર સાબુ લેતા હોય તો આપણને ખબર નથી એમાં શું શું ભેળસેળ કરતા હોય. બહારથી લઈ આવતા હોય આપણે કેમિકલવાળા, એના કરતાં આપણે ઘરે જ બનાવશું કોઈ પણ જાતના કેમિકલ વગર એકદમ સરસ. જો આ છે ને આપણે કાઢી લેવાનું છે. જો તમારે આની સાથે એડ કરવું હોય ને તો પણ તમે કરી શકો. પાછું હજી એ જ રીતે આપણે ગાળી લઈશું. જો આને પણ એ જ રીતે આપણે નીચવીને એનો જે રસ હોય ને એ કાઢી લેવાનો છે. જો જો તમે ગળણીથી ગાળશો ને તો આવી રીતે સરસ રીતે એકદમ આમ છૂટું નહીં પડે. અને આ તો આપણે આમ દબાવીને હાથેથી એટલે થોડુંક ઝડપથી થાય. જો જેટલું નીચવાય એટલું આપણે નીચવીને આ રસ કાઢી લેવાનો. જો આ રીતે ઘરે સાબુ બનાવીને અત્યારે ઘણા બિઝનેસ પણ કરતા હોય, જો તમને અનુકૂળતા હોય તો, કારણ કે એકદમ મસ્ત સાબુ બનવાનો છે આપણો. જો આ રસ જે આપણે તૈયાર કર્યો છે એના અત્યારે આપણે સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરશું. જો હવે આ રીતે માર્કેટમાં મળતો સોપ બેઝ આપણે તૈયાર લીધો છે. આ તમે ઘરે પણ બનાવી શકો અને આપણે બહારથી લઈ આવ્યા છે. તમને ગમે ત્યાં બહાર આસાનીથી મળી જશે. આને ખોલી લેવાનો છે આપણે.
જો આ રીતે તમારે જેટલું જોતું એ પ્રમાણે આપણે ઉપયોગ કરવાનો અને કટ કરી લેવાનો છે. આ રીતે જેટલા નાના તમે પીસ કરશો એટલી તમારે ઝડપથી થશે. જો આસાનીથી બહાર મળી જશે માર્કેટમાં. તમને એમ થતું હોય કે આ સોપ બેઝ ક્યાંથી લેવાનો, તો તમે ઓનલાઈન પણ મગાવી શકો છો અને મોલમાં અને ત્યાં બધે પણ મળી જ જતો હોય. જો આ રીતે તૈયાર કરી લીધો છે. જો આ રીતે હવે કાચનું અથવા સ્ટીલનું બાઉલ લઈ લેવાનું અને એમાં આપણે એડ કરી દેવાનું. જો તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ આ રીતથી જોશો એટલે તમારે એકદમ સરસ પરફેક્ટ બનશે. અને છેલ્લે સુધી પૂરો વિડીયો જોજો, કારણ કે ખૂબ જ કામનો છે. અને જો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ રીતે આપણે ભરી લીધું છે બાઉલમાં. જો આ રીતે કોઈ પણ તપેલીમાં અથવા કઢાઈમાં ગરમ પાણી મૂકવાનું અને આવી રીતે ઉકળવા માંડે એટલે જે આપણે સોપ બેઝ બાઉલમાં ભર્યો છે એને આ રીતે એની ઉપર રાખી દેવાનો. એનાથી શું થશે, ઓગળશે એકદમ સરસ રીતે. આમ ધીમે ધીમે હલાવતું જવાનું તો સીધો જ ઓગળવા માંડ્યો છે. જો તમે જોઈ શકો છો વિડીયામાં, જો ઝૂમ કરીને દેખાડીશું તમને. જો આ રીતે આપણે ઓગાળી લેવાનો છે. જો ઘણા બહેનો વિચારતા હોય કે આપણે ઘરેથી બિઝનેસ કરવો છે સાબુ બનાવવાનો, તો એકદમ સરળ રીત છે. આ રીતે તમે બનાવજો તો ઘણા બધા તમારી પાસે ઓર્ડર પણ આવશે અને ખૂબ જ ઓછા ખર્ચામાં થઈ જાય છે. બહારથી આપણે માર્કેટમાંથી મોંઘા સાબુ લઈ આવતા હોય તો એના પ્રમાણમાં તમે ઘરે એલોવેરાનો, આમળાનો કોઈ પણ સાબુ બનાવી શકો, રીઠા, સિકાકાઈ. જો અત્યારે ચોખાના લોટનો પણ ઘણા બનાવતા હોય, એ પણ આપણે ઘરે જ બનાવી શકીએ. જો આ રીતે ઓગાળીને તૈયાર કરી લેવાનો છે. જો એકદમ સરસ રીતે ઓગળી ગયું છે. જો આ રીતે ઓગાળી લેવાનું પાણીમાં. ડાયરેક્ટ સીધું તમારે ગેસ ઉપર નહીં રાખવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર તમારે એકદમ સરસ રીતે નહીં બને અને આ સોપ બેઝ પણ ખરાબ થઈ જશે. આ છે, હવે આપણે આને લઈ લેશું. જો હવે આ જે ગરમ કરેલો છે એમાં આપણે આ લીમડાનો અને આમળાનો રસ કાઢ્યો છે એ એડ કરી દેવાનો છે. જો આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનો. જો કલર એકદમ સરસ ગ્રીન થઈ ગયો છે, આપણે બહારથી લઈ આવતા હોય ને. હવે આને ફટાફટ ઢાળી લેવાનો છે, નહીંતર શું થશે, જામવા માંડશે. જો આ રીતે એકદમ મસ્ત લિક્વિડ ફોર્મ હલાવીને આપણે તૈયાર કરી લીધું છે. તો હવે તમારી પાસે કોઈ પણ વાટકી હોય અથવા સોપ બેઝનું મોલ્ડ હોય તો એમાં પણ કરી શકો. આપણે જો અહીંયા આવા પ્લાસ્ટિકના વાટકા અને આ લીધું છે તો આમાં જ આપણે બનાવશું. જો આ રીતે ઢાળી દેવાનો. હજી આપણી પાસે વધ્યું છે તો આપણે જે બીજું છે આ રીતે વધારાનો જે વાટકો છે આપણી પાસે એમાં આપણે એડ કરી દઈશું. જો મોલ્ડ ન હોય આપણી પાસે સોપના તો આ ઘરનો એકદમ સરસ દેશી જુગાડ છે. જો હવે આને બે કલાક માટે હમણાં ઠરવા દેવાનું છે, એકદમ મસ્ત સાબુ તમારો તૈયાર થઈ જશે. જો વધારે વખત ઠંડુ નહીં થવા દેવાનું, નહીંતર શું થશે, જો આજે આપણે ગરમ કર્યું હોય ને એમાં જ જો આ રીતે જામી જશે. એટલે જ્યારે સાબુ બનાવતા હોય ને ત્યારે થોડીક સ્પીડ રાખવાની અને ફટાફટ આપણે જે શેપમાં ઢાળવું હોય એમાં ઢાળી દેવાનું, નહીંતર જો આ રીતે આમાં જ જામી જશે. અને ફરી પાછું તમે ગરમ કરશો તો તમારે જે કલર જોતો હશે એ કલર પણ નહીં આવે અને ખરાબ પણ થશે, તમારો સાબુ એકદમ મસ્ત નહીં બને. અને હવે આપણે બે કલાક માટે રહેવા દઈશું. બે કલાક તો થતી નથી, પણ એકદમ સરસ આપણે જામેલો જ જોતો હોય તો બે કલાક રહેવા દઈશું અને બે કલાક પછી આપણે જોશું. જો બે કલાક જેવો ટાઈમ થઈ ગયો છે ને એકદમ સરસ રીતે જામી ગયું છે. જો તમે જોઈ શકો છો, જો બધા જ એકદમ મસ્ત જામી ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું. જો એકદમ મસ્ત જો જામી ગયું છે એકદમ સરસ. જો અને સાબુનો શેપ જ રહેશે, કારણ કે આ શેપમાં સાબુ પણ આવતા હોય.
તો હવે એને ઉખેડવા માટે જો આપણી પાસે મોલ્ડ નથી એટલે આમ કરી તો આ ડબ્બો તૂટી જાય. જો આપણે ડબ્બો સાચવવો હોય અને સરખી રીતે સાબુને કાઢવું હોય બરાબર, તો આપણે શું કરવાનું? સેજ સતત ગરમ પાણી લેવાનું અને આને ગરમ પાણીમાં બોળશું ને એટલે એકદમ ઝડપથી નીકળી જશે. અને જો એમણે કાઢવું હોય સાબુ વગર અને ગરમ પાણી વગર, તો આ રીતે આપણે જો એકદમ મસ્ત નીકળી ગયો છે. જો તૂટી જાય એટલે એ રીતે કાપ્યો. અને આને જો આપણે ગરમ પાણીમાં બોળીને કાઢશું. જો એ જ રીતે આપણે આને પણ કાઢી લઈશું. જો પ્લાસ્ટિક છે એ નીકળતું નથી, એના લીધે આપણે સાબુનો શેપ પણ ખરાબ થઈ જશે. એટલે આપણે પ્લાસ્ટિક કાઢી લઈશું. જો એકદમ સરસ રીતે નીકળી ગયો. એ જ રીતે આપણે આને પણ કાઢી લીધો છે. જો એકદમ મસ્ત આપણે સાબુ તૈયાર થઈ ગયા છે. કેવી લાગી અમારી રીત તમને બનાવવાની? જો એકદમ મસ્ત બન્યા છે. બહારથી મોંઘા લઈ આવતા હોય તો ઘરે જ બનાવવા. અને અમારી રીત પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. સાથે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી. જો આ રીતે હું તમને ટ્રાય કરીને પણ બતાવું. જો એકદમ મસ્ત.
જો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે સાબુનું જ કામ આપશે અને બહારથી લઈ આવવાની પણ જરૂર નથી. અને જો તમારા વાળ તો આનાથી એકદમ સરસ થઈ જશે, ખોડો હશે તો એ પણ વહી જશે. તો રાહ કોની જોવો છો? ચાલો બનાવવા માંડો. અને જો રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you for watching. Take care, bye bye.